જય શ્રી કૃષ્ણ. કેળું કેળના સ્તંભારો પાવિયા, કેળું કેળના સ્તંભારો પાવિયા, આસો પાલવના તોરણ બંધાય કથારે વાસી પ્રેમથી. આસો પાલવના તોરણ બંધાય કથારે વાસી પ્રેમથી. પેલી પેલી ભગતી રે પ્રશાંત ભાયોની, પેલી પેલી ભગતી રે પ્રશાંત ભાયોની, એની ભગતીમાં ભળ્યા ભગવાન કથારે વાસી પ્રેમથી. ચાર કેળના થાંભારો પાવિયા, ચાર કેળના થાંભારો પાવિયા, આસો પાલવના તો રણ બંધાય કથારે વાસી પ્રેમથી. આસો પાલવના તોરણ બંધાય કથારે વાસી પ્રેમથી. બીજી બીજી ભગતી રે પ્રવિક ભાયોની, બીજી બીજી ભગતી રે પ્રવિક ભાયોની, એની ભગતીમાં ભળ્યા ભગવાન કથા રે વાસી પ્રેમથી. એની ભગતીમાં ભળ્યા ભગવાન કથા રે વાસી પ્રેમથી.
ચાર કેળના સ્તંભ રોપાવ્યા. આસો પાલવના તોરણ બંધાય કથારે વાંચી પ્રેમથી. ત્રીજી ત્રીજી ભક્તિ રે ભાર્ગવ ભાય અને ત્રીજી ત્રીજી ભક્તિ રે ભાર્ગવ ભાયની. એની ભગતિમાં પડ્યા ભગવાન કથા રે વાસી પ્રેમથી. એની ભગતિમાં પડ્યા ભગવાન કથા રે વાસી પ્રેમથી. ચાર કેળના થંભ રોપાવ્યા. આસો પાલવના તોરણ બંધાય કથા રે વાસી પ્રેમથી. ચોથી ચોથી ભક્તિ રે રવિભાયોની. ચોથી ચોથી ભક્તિ રે રવિભાયોની. એની ભગતિમાં પડ્યા ભગવાન કથા રે વાસી પ્રેમથી. એની ભગતિમાં પડ્યા ભગવાન કથા રે વાસી પ્રેમથી. બોલો સત્યનારાયણ ભગવાનની જય. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.